હર હર શંભો, ઓમ નમઃ શિવાય. નમસ્તે રુદ્રમન્યવતો તે ખવે, નમસ્તે બાહુભ્યામ તતે નમો નમઃ. નમસ્તે જાત શિવતન ઘોરા પાપકાસની તયા નસ્તન વાસચાકભિ. ભગવાનના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે શું છે શિવરાત્રિનો મહિમા, શા માટે આપણે ઉજવીએ છીએ શિવરાત્રિનો પર્વ અને શું છે શિવની મહિમા અને ખરેખર શિવ એટલે શું, એ તમામ વસ્તુઓ અને તમામ પ્રશ્નોનો આપણે મેળવીશું જવાબ. શા માટે લોકો કરે છે ઉપવાસ અને શું હોય છે ચતુર્પ્રહરની પૂજા, શા માટે એમને ચઢાવવામાં આવે છે બિલપત્ર, એ તમામ પ્રશ્નોનો ઉત્તર આપણે આજે લઈશું. રુદ્રમ પશુપતિ સ્થાણુમ નીલકંઠ મુપાશિતમ નમામિ શીર્ષાદેવમ કિમનો મૃત્યુ કરિષ્યતિ. ભગવાન જે મૃત્યુ ઉપર વિજય મેળવનાર એવા ભગવાન શિવ, એ અમારા માટે મહત્વપૂર્ણ વસ્તુ એ છે કે મહામૃત્યુંજય જે છે એ મહામૃત્યુંજય સ્તોત્રનો નિયમિત જો તમે પાઠ કરો છો તો તમને મૃત્યુ ન આવી શકે. મૃત્યુ તો આવવાની છે, પણ કેવી મૃત્યુ આવશે? સુખદ. પૃથ્વી ઉપર એવું કે કોઈ કે મૃત્યુ નહીં આવે એવું નથી હોતું. મૃત્યુ તો આવવાની જ છે, પરંતુ સુખદ મૃત્યુ આવશે. શું છે શિવ? તો વેદ સ્તુતિ પુરાણોની અંદર, વેદની અંદર, સ્મૃતિની અંદર, પુરાણોની અંદર ઘણા ઘણા ઉપદેશો આપવામાં આવ્યા છે. એટલે તો એક કવિએ કહ્યું છે, તીન લોક કા તેગા બસાકર આપ વસે વીરાને મેં. ત્રણેય લોકનું કલ્યાણ કરનાર એવા ભગવાન શિવ પોતે તો વીરાન એટલે કે સ્મશાનમાં વસે છે. જે અઘોરી છે, સ્મશાનવાસી છે અને મૃત્યુના દેવતા તરીકે ઓળખાય છે. યમરાજ જેના ચેલા છે, મેન ચેલામાં યમરાજ આવે છે, જેની જરૂર સૃષ્ટિનું પ્રલય કરવાનું કામ જેના હાથમાં સોંપવામાં આવ્યું છે. તે એવા ભગવાન મહામૃત્યુંજય જે છે એમનું આજે પ્રાદુર્ભાવ દિવસ કહેવાય. જે જ્યોતિર્પુંજની વાત છે, જ્યોતિર્પુંજની આજે ઉત્પત્તિ થઈ છે એવું કહેવાય છે. શિવનો અર્થ થાય છે કલ્યાણ. આખા સંસારની અંદર જે પ્રપંચ છે એ તમામ પ્રપંચોમાંથી મુક્તિ એટલે ભગવાન શિવનો દરબાર, ભગવાન શિવના શરણમાં જવું.
ખરેખર જોવામાં તો એ અમંગલ્યમ માંગલ્યમ, અમંગલ છે. ભગવાન શિવ જોવામાં અમંગલ લાગે છે, ચિતા ભસ્મ લપન કરેલી છે, મૃગછાલા ધારણ કરેલા છે અથવા વાઘંબર પહેરેલા છે, ડમરું અને ત્રિશૂલ હાથમાં લઈ અને ફરી રહ્યા છે. એવા ભગવાન શિવ ખરેખર કેવા છે? એ મંગલમય છે. અમંગલ્યમ માંગલ્યમ, અમંગલ છે છતાં પણ એ મંગલ છે. એમના દર્શનથી મંગળ થાય છે. તમામ પ્રકારના તમારા અમંગળો દૂર થશે. નમઃ શિવાય જે છે પંચાક્ષર મંત્ર વેદોની અંદર પણ મધ્યમાં આવેલું છે. ઓમકારની અંદર મધ્યે શિવમ મહામ્યહમ, જે ઓમકાર છે એની અંદર ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયનો સમાવેશ થયેલો છે. એટલે ઓમકાર એ સૃષ્ટિનું મેન રૂપ છે. ઋગ, યજુ, સામ, વેદ ત્રણે ત્રણ વેદોની અંદર, ચારે ચાર વેદોની અંદર જેની ગુણગાન ગાવેલા છે. યજુર્વેદમાં રુદ્ર સૂક્ત છે, નમસ્તે રુદ્રમન્યવતો તીખવે નમસ્તે બાહુભ્યામ મુત્તે નમો નમઃ નમસ્તે જાત શિવતન ઘુરા પાપકાસ્ની તયા નસ્તનવાસ જાગવે. ભગવાન શિવની વાત છે, જેની સ્તુતિ કરીને રાવણ જેવો રાવણ વિશ્વ વિજય કરવાને માટે સક્ષમ બની ગયો. તમે વિચાર કરો કે એને મારવા માટે રામને અવતાર લેવો પડ્યો, એટલે વિષ્ણુએ અવતાર લઈને આવવું પડ્યું. એ નાની સૂની બાબત નથી, કારણ કે મનુષ્ય કુળમાં ઉત્પન્ન થયેલો, ભલે રાક્ષસ કુળ એ તો અલગ વસ્તુ છે, બ્રાહ્મણ હતા એ બી વાત બરાબર છે, પરંતુ એની પોતાની સિદ્ધિઓ એવી હતી કે એ સિદ્ધિઓને હલ વધારવા માટે ભગવાને પોતે આવવું પડ્યું. તો ભગવાન શિવ જે છે, શિવ જટા ધરાય, શિવ ગંગા ધરાય. ભગવાન શિવ જે છે જટા ધારણ કરેલા છે, ગંગાને પણ ધારણ કરેલા છે, ગંગા ધરાય. શિવ શશી ધરાય, ચંદ્રમાને પણ ધારણ કરેલો છે પોતાના મસ્તક ઉપર. અને દયાળુ એટલે ભોળાનાથ, એક લોટો પાણી નાખો એટલે ભગવાન ખુશ, એમને કાંઈ જોઈતું નથી, પંચ મેવાનો પ્રસાદ નથી જોઈતો. એક બિલ્વ પત્ર ચઢાવી દો, ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિપાપ જન્મ સંહારમ એક બિલ્વ શિવાર્પણમ, એક બિલ્વ આપી દો એટલે ભગવાન શિવ પ્રસન્ન થઈ જાય છે. સ્કંદ પુરાણ અને અન્ય પુરાણોની અંદર તો વાત છે, આ પુરાણના દેવતા નથી. ભગવાન જે શિવ છે, વિષ્ણુ છે, બ્રહ્મા છે, એ બધા વેદના દેવતા છે, વેદકાલીન દેવતા છે.
જેને પરબ્રહ્મ પરમાત્માનું સ્વરૂપ અપાય છે, ગણાય છે. એકને સૃષ્ટિ રચવાનું કામ, એકને સૃષ્ટિ પાલનનું કામ અને એકને સંહાર કરવાનું કામ. શેનું સંહાર કરે છે? સંહાર કરવાનું કામ ભગવાન મૃત્યુંજય જે કરે છે એ શેનું? તમારી અંદર રહેલા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, જે તમારા અખડ શત્રુઓ છે, છ શત્રુઓ છે, એનું સંહાર કરવાનું કામ ભગવાન શિવ કરે છે. શિવ ગંગાધરા, ગંગાને પણ ભગવાન શિવે ધારણ કરી. જ્યારે ભાગીરથને એવું કહેવામાં આવ્યું સગરના પુત્રોને ઉદ્ધાર માટે કે જો કોઈ સ્વર્ગમાંથી ગંગાને અવતાર કરાવે, પૃથ્વી પર લઈ આવે, તો અવશ્ય કરીને તમારા જે પૂર્વજો છે એ મુક્ત થશે. ભગીરથે આ પ્રયત્ન કર્યો, જે રામના પૂર્વજ કહેવાય. રામને પતિત પાવન શા માટે કીધું? તો કારણ કે પતિત પાવન એટલા માટે કે ભગીરથી ગંગાને લાવનારા એમના પૂર્વજો હતા. જે આજે ભાગીરથી ગંગા તમામ પ્રકારના જીવોનું અને અમારા જે બી તમારા પિતૃઓ છે કે એમના માટે પૂર્વજોને અસ્થિ વિસર્જન વગેરે કરી અને મોક્ષની પ્રાપ્તિ મેળવે છે, એટલા માટે એ પતિત પાવન છે. હવે અહીં વાત આવે છે કે ભાગીરથ મહારાજે જ્યારે તપસ્યા કરી પૃથ્વી પર લાવવા માંગ્યું ત્યારે એવું કહેવામાં આવ્યું કે ગંગાને અહંકાર આવ્યો. બ્રહ્માના કમંડળુમાંથી ભગવાન શિવના વિષ્ણુના ચરણમાંથી ઉત્પન્ન થયેલી એવી ગંગાને અહંકાર આવ્યો કે મારો વેગ પૃથ્વી પર કોણ રોકશે? ત્યારે ભગવાન શિવની ફરીથી આરાધના કરી અને આરા શિવજીએ પોતાની જટા ફેલાવી દીધી, જેને આજે હિમાલય તરીકે ઓળખવામાં આવે છે. અને ગંગા માતા ત્યાં આવે છે, જોરથી અંદર પ્રવેશ કરી તો પહેલાં તો એ પાતાળ લોકમાં જતા રહ્યા, પણ જ્યારે શિવની ગંગા આવી, શિવજીએ જટા ફેલાવી એટલે ગંગા ત્યાં અટવાઈ ગઈ. એટલે આ ગંગાને એમ થયું કે હવે તું ભરાઈ ગઈ, હવે શું કરું? ફરીથી ભગીરથ ભગવાનને પ્રાર્થના કરે છે કે ગંગાનો માર્ગ આપો. જે ગંગાએ ફરીથી એને માર્ગ મળે છે ભગવાન શિવની દયાથી. એવા ભગવાન નીલકંઠ એટલે ભગવાન શિવ, સાક્ષાત જગતનું કલ્યાણ એટલે જ કે ભગવાન શિવ. શિવનો અર્થ જ થાય છે મિત્રો કલ્યાણ. તો જો જગતનું કલ્યાણ ઈચ્છતા હો તો શિવની આરાધના કરો, શિવની ઉપાસના કરો.
શિવ હી સત્ય હૈ, શિવ એકલા જ સત્ય છે. સનાતન ધર્મની જે વાત થાય છે તેમાં શિવ એ મૂળમાં છે. સનાતન ધર્મ એટલે કે જે ધર્મ યુગો યુગોથી ચાલ્યો આવે છે. સનાતન ધર્મનો અર્થ એવો નથી કે તમે હિન્દુ કે મુસલમાન કે એવું કંઈ નથી. સનાતન ધર્મ એટલે માનવ ધર્મ જે સનાતન યુગો યુગોથી ચાલ્યો આવે છે, જેની અંદર પોતાની વ્યવસ્થાઓ છે, જીવન જીવવા માટેની પોતાની પરંપરા અને પોતાની વ્યવસ્થા છે, અને દરેક પરંપરા કુળ અને પરંપરાની જાતિને પ્રમાણે પોતાની પરંપરાઓને જાળવી રાખી છે આજે પણ. એટલે એ તમામ સનાતન ધર્મ કહેવાય. જે ભગવાન સોમાએ, ભગવાન સોમ એટલે કે ચંદ્રમા, ચંદ્રમાને જેણે શ્રાપમાંથી મુક્તિ આપી એવા ભગવાન શિવ, જેના લીધે સોમનાથ ભગવાનનું કહેવાય છે કે ત્યાં એમણે તપ કરેલું, એટલે સોમનાથ મહાદેવનું નામ આપવામાં આવ્યું છે જ્યોતિર્લિંગનું. બાર જ્યોતિર્લિંગ છે. આજે જે શિવરાત્રિનો પર્વ છે એ ખરેખર જ્યોતિર્લિંગનો પર્વ છે. ઘણી જગ્યાએ આનો ઉલ્લેખ મળે છે. ભગવાન શિવના આજે મેરેજ થયા હતા, લગ્ન થયા હતા પાર્વતી માતા સાથે. એ કહાની અલગ છે. સતી માતા જ્યારે દેહ ત્યાગ કર્યો એટલે પાર્વતીનો અવતાર થયો હિમાલય રાજને ત્યાં, એટલે ભગવાન શિવે પરણવા માટે ત્યાં જાય છે. આ વાત છે. આજે આજના દિવસે શિવરાત્રિના દિવસે માતાના લગ્ન કરાવવામાં આવે છે, માતા અને ભગવાન શિવના. પણ આનું મેળ જે કહાની છે, મેન વસ્તુ છે કે આજે શિવરાત્રિ એટલે ભગવાન શિવનો પ્રાદુર્ભાવ દિવસ. ભગવાન શિવનો જ્યોતિર્પુંજનો પ્રાદુર્ભાવ થયો. ભગવાન શિવ તો અજન્મા છે, એ વેદના દેવતા છે, અજન્મા હોય, એને કોઈ દિવસ પુનરપી જનની પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શરમ એ ભગવાન માટે નથી હોતું. એટલે એ અજન્મા છે, નિરાકાર છે, નિરાકાર છે અને આકાર પણ છે, નિરાકાર પણ છે અને આકારવાળા પણ છે. પણ એ નિરાકાર પરબ્રહ્મ પરમાત્મા તરીકે ભગવાન શિવને ઓળખવામાં આવે છે, જે અજન્મા કહેવાય છે. અને એ અજન્મા ભગવાનની વાત જ્યારે થતી હોય તો જ્યોતિર્પુંજ આજના દિવસે નિશીથ કાળ ચાર પ્રહરની પૂજાનો રિવાજ છે.
આપણે જાણીએ છીએ એમ ચાર પ્રહર હોય છે, સવારનો હોય, બપોરનો હોય, સાંજનો હોય અને ત્યારબાદ રાત્રિનો હોય. ચારે ચાર પ્રહરની પૂજાઓ કરવી અને પખાલ કરવું એ તો નિયમ છે. આ જે પૂજા થશે, પ્રથમ પ્રહરની પૂજા, પછી બીજા પ્રહરની, રાત્રિના ચાર પ્રહરમાં પૂજા કરવામાં આવે છે. સવારથી જે હોય છે એ તો હોય જ છે, પરંતુ મેન પૂજા રાત્રિના પ્રદોષ કાળથી આ પૂજા શરૂ થાય છે. પ્રદોષ કાળ એટલે કે સાંજના પાંચ સાડા પાંચ પછીનો જે સમય હોય છે એ સંધ્યા ટાઈમનો, એને પ્રદોષ કાળ કહેવાય છે. પ્રદોષ કાળથી પૂજા શરૂ થશે, પછી રાતે નવ વાગે પૂજા થાય, પછી બાર વાગે થાય અને નિશીથ કાળમાં પૂજા થાય. નિશીથ કાળનો જે સમય છે એ ચોવીસ વાગીને છવ્વીસ મિનિટથી, એટલે રાતે બાર વાગીને છવ્વીસ મિનિટથી પચીસ વાગીને ચૌદ મિનિટનો એ નિશીથ કાળનો પીરિયડ છે. મેન જે જે જ્યોતિર્પુંજ ઉત્પન્ન થયો, આકાશ મંડળમાંથી આવ્યો, શિવના સ્વરૂપે આવ્યો, એ જ જ્યોતિર્પુંજ એટલે કે જ્યોતિર્લિંગો જેને કહેવાય છે. અને એ જે જ્યોતિર્પુંજ ઉત્પન્ન થયો એના જ બાર ભાગ પાડવામાં આવ્યા અને એ બાર પ્રદેશોની અંદર આખા ભારત વર્ષની અંદર લગાવવામાં આવ્યા, એમને સ્થાપિત કરવામાં આવ્યા. અને ભગવાન વિષ્ણુનું આ કાર્ય મહાન કાર્ય હતું. અને ભગવાન વિષ્ણુએ વિચાર્યું કે જગતના કલ્યાણ માટે ખરેખર એક જગ્યાએ શિવજી ન જોઈએ, એમના બાર ટુકડા કરી બાર જગ્યાએ એમને સ્થાપિત કર્યા હતા. અને એ જ જો જ્યોતિર્પુંજ હતું, એ જ્યોતિર્પુંજની મહિમા અપરંપાર છે. અને એ જે જ્યોતિર્પુંજ ઉત્પન્ન થયું એ ખરેખર એનો સમય જે હતો એ નિશીથ કાળનો સમય હતો. શિવરાત્રિના દિવસે નિશીથ કાળમાં, એટલે કે આ વખતે જે મેં તમને કહ્યું ચોવીસ વાગીને છવ્વીસ મિનિટથી પચીસ વાગીને ચૌદ મિનિટ સુધીનો સમય એ નિશીથ કાળનો સમય રહેશે. ત્યારબાદ સવારમાં પૂજા થશે વહેલી સવારે અને આ ભગવાનની આરતી વગેરે છેલ્લે કરવામાં આવશે. દરેક પૂજા પછી આરતી થાય છે અને દરેક પૂજા પછી એમની સ્તુતિ થાય છે અને રુદ્રાભિષેકથી કરવામાં આવે છે. શિવની આરાધના માટે મહત્વની વસ્તુ એ રહેશે કે ભજન છે, કીર્તન છે, તમને જેને જે આવડતું હોય કરી શકો, શિવપુરાણના પાઠ વગેરે કરી શકો. રુદ્રાષ્ટાધ્યાયીના પાઠ મહત્વના છે. ભગવાન શિવનું અનુષ્ઠાન કરવું હોય તો લઘુરુદ્રના પાઠ હોય છે, પછી રુદ્રાષ્ટાધ્યાયીના પાઠ હોય છે, જેની અંદર આઠ અધ્યાય આવે. એ આઠે આઠ અધ્યાયનો પાઠાવૃત્તિ આપણે ખરેખર કરવી જોઈએ. આપણને ન ફાવતું હોય, કારણ કે વેદ મંત્રો છે, તો કોઈ વિદ્વાન બ્રાહ્મણને બોલાવી અને તમે ઘરે આ પાઠ કરાવી શકો છો. અથવા કોઈ મંદિરોની અંદર જો પ્રતિષ્ઠા થતી હોય તો એની અંદર પણ જઈને રુદ્રપાઠ તમે કરાવી શકો છો અને અભિષેક પણ કરાવી શકો છો.
ભગવાન શિવને મેં કહ્યું એ પ્રમાણે અભિષેકથી ખૂબ પ્રસન્ન હોય છે. કઈ કઈ વસ્તુઓથી અભિષેક કરાવીશું એના વિશે પણ આપણે તમને ચર્ચા કરીશું અને વાત કરીશું. મેન મહત્વની વસ્તુ એ છે કે જ્યારે ભગવાન શિવનું જે નિશીથ કાળની પૂજા થાય છે એ વખતે જ્યોતિર્પુંજની ઉત્પત્તિ થાય છે. સંસારની અંદર ભગવાન શિવ માટે બિલ્વપત્ર અર્પણ કરવાનો રિવાજ છે. પણ પહેલાં આપણે જોઈશું કે ભગવાનનો આજે shivratri છે તો આપણે પર્વમાં ઉપવાસ કેમ કરવો? આપણે એટલા માટે કરવું જોઈએ, ઉપ એટલે કે પાસે અને વાસ એટલે રહેવું, પાસે રહેવું. ભગવાનની પાસે ત્યારે તમે રહી શકો છો જ્યારે તમે ખરેખર ઉપવાસ કરો છો, એટલે કે વ્રત કરો છો, ભોજન લેતા નથી. ભગવાન કૃષ્ણે સ્પષ્ટ રીતે કહેલું છે કે વિષયા વિનિર્વર્તન્તે નિરાહારસ્ય દેહિના. જો તમારા તમે નિરાહાર રહો, ખોરાક વગર રહો, તો તમારા વિષયો જે છે એ કંટ્રોલમાં રહે. અને વિષયો આપણા કંટ્રોલમાં રહે, જે પાંચ જ્ઞાન ઇન્દ્રિય અને પાંચ કર્મ ઇન્દ્રિયો છે એ તમામ ઇન્દ્રિયો આપણી કંટ્રોલમાં રહે અને અગિયારમી ઇન્દ્રિય આપણી મન છે. જો મન પણ કંટ્રોલમાં રહે તો તમે સમજી લો કે તમે સંસાર પર વિજય મેળવી શકો છો. ભગવાન શિવ એ ઇન્દ્રિય પોતાની ઇન્દ્રિયો પર કંટ્રોલ એમને હતો અને એ એટલા માટે યોગી પણ કહેવાય છે. ભગવાન કૃષ્ણ યોગ જેમ યોગેશ્વર હતા એમ ભગવાન શિવ પણ યોગી હતા. પ્રસંગો તો ઘણા બધા છે ભગવાન વિશેના, પરંતુ એક પ્રસંગ છે કે જ્યારે શનિ મહારાજની સાડા સાતી ભગવાન પર આવી, એણે આવીને પગે લાગ્યો, મહારાજ મારી સાડા સાતી આવી રહી છે તમારા પર. ભગવાન કે આવી જાઓ જેને આવું હોય. અને પોતે માતા પાર્વતીને કીધું કે ભાઈ સાડા સાતી આવે છે એટલે હું તો હવે તપમાં જઉં છું સાડા સાત વર્ષ માટે. જતા રહ્યા તપ કરવા, સ્મશાનમાં પોતાની ભસ્મ લેપી અને અવઘડદાની બેસી ગયા. હવે નારદજીને થયું કે આ તો શનિ બધાને દંડ આપે છે અને ભગવાન શિવને પણ દંડ આલવા આવી ગયો, તો એને કંઈક દંડ અપાવવું જોઈએ, આવું નારદના મનમાં વિચાર આવ્યો. એટલે ભગવાન નારદ ત્યાં પહોંચ્યા. નારાયણ નારાયણ કરતા પહોંચ્યા એટલે ભગવાન શિવ કહે છે, આવો નારદ, બોલો કેમ છો? બોલે પ્રભુ કેમ અહીંયા આજે તમે અહીંયા સ્મશાનમાં આવ્યા છો?
કે ના ના, એ તો શનિ મહારાજ આયા, શનિ કહે છે મારે સાડા સાતી છે, મેં તો આવી જાય, તારે જે કરવું હોય તો કરી લે, કાંઈ વાંધો નહીં, હું તો બેસી ગયો છું અત્યારે અનુષ્ઠાનમાં, અને આપણું શું બગાડી લેવાનું. ભગવાને એવું કીધું. આ વાત સાંભળી અને નારદજી હસવા લાગ્યા કે બહુ સરસ પ્રભુ, સના શનિએ તમારું શું બગાડ્યું? તમને ઘરમાંથી કાઢી મૂક્યા, શમશાનમાં બેસાડી દીધા, તમારું કાંઈ બગડ્યું નથી બાબા, તમે તો બરાબર જ છો. અને ઘરે તો પાછા એક છોકરો પણ આવી ગયું છે, એ પણ તમને કંઈ બગડ્યું નહીં, બહુ સારું છે. કારણ કે એ વખતે માતા એકલા હોવાથી ગણપતિને પેલે ઘાસ ફૂસમાંથી બનાવી દીધેલું, એક પૂતળું બનાવી અને એને પ્રતિષ્ઠા કરીને એને બાળકનું સ્વરૂપ અપાઈ દીધેલું. શિવજીને થયું કેમ કે હા, કે તમે ના વિશ્વાસ હોય જઈને જોઈ આવો. એટલે ભગવાન શિવ ત્યાં જાય છે અને આ જે પરિસ્થિતિ બની એટલે ભગવાન ગણપતિનું માથું કપાવ્યું, એ વાત કહાની પર આપણે નથી જતા. પણ આ વસ્તુ બની એટલે ભગવાન શિવને ક્રોધ આવ્યો અને એમણે પોતાનો ત્રિશૂલ શનિ પાછળ છોડી દીધો. હવે શનિ ભાગતા ભાગતા બધે ફરી ગયો, બ્રહ્મા પાસે ગયો, ન કોઈએ રક્ષા ના કરી, વિષ્ણુ પાસે ન રક્ષા થઈ. પાછો શિવજીના શરણમાં આવ્યો કે પ્રભુ, મેં તો પૂછીને હું આવ્યો હતો, મારો કોઈ વાંક નથી, એટલે મને શરણમાં લો, હું તમારો શિષ્ય બનીશ, તમારો સેવક બનીશ. અને શનિ મહારાજે જે સેવક બનવાની વાત કરી ત્યારે ભગવાન શિવે એને આશીર્વાદ આપ્યા કે જા, આજથી તારે જે લોકોનું કર્મ ખરાબ હોય એ કર્મનું તારે દંડ આપવાનું છે સાડા સાત વર્ષમાં, અઢી વર્ષમાં. એટલે શનિને એટલો બધો વરદાન આપી દીધો કે એક સાથે પાંચ રાશિઓ પર ઇફેક્ટ કરે છે, બે રાશિ પર અઢી વર્ષ અને ત્રણ રાશિ પર સાડા સાત વર્ષ. અને મિત્રો, એટલા માટે એને દંડાધિકારી તરીકે પણ ઓળખવામાં આવે છે. શિવ જ્યારે દેવ દૈત્યો પૂજા કરતા, એની અનુષ્ઠાન કરતા, એટલે તરત આશીર્વાદ આપી દેતા અને એ આશીર્વાદ લઈને લોકો ફરતા થઈ જતા અને દુનિયા પર અત્યાચાર કરતા, એટલે પછી ભગવાન વિષ્ણુ આવીને ગમે તેમ કરીને બચાવતા. આ વાતો તો પૌરાણિક કથાઓ છે, એમાં આપણે જાણીએ છીએ, પણ મેન દેવતા તરીકે ભગવાન શિવને ગણાય છે, એ વેદના દેવતા છે. તો આપણે રુદ્રાષ્ટાધ્યાયના પાઠ કે હવન કરવા જોઈએ, રુદ્રાષ્ટાધ્યાયના અભિષેક પાઠ રોજ કરવા જોઈએ. ભગવાન બારે બાર જ્યોતિર્લિંગો છે તો કોઈના કોઈ એક જ્યોતિર્લિંગના દર્શન કરવા જોઈએ. ન થાય શક્ય તો બારે બાર જ્યોતિર્લિંગના દર્શન પોતાના જીવનમાં અવશ્ય કરવું જોઈએ. અને બીજી એક મહત્વની બાબત એ છે કે ભગવાનને બિલ્વપત્ર અવશ્ય ચઢાવવું જોઈએ.
પહેલાં આપણે વાત કરીશું આ વ્રતની. એટલે વ્રત કે ઉપવાસ શા માટે? તો આપણા ઇન્દ્રિયોને કંટ્રોલમાં કરવા માટે વ્રત કે ઉપવાસ કરવું જોઈએ. એમાં ખાવું શું જોઈએ? તો જે ફળ હોય, ઋતુ ફળ કહેવાય છે કે ઋતુ ફળ આપણે ખાઈ શકીએ છીએ. શક્કરિયા બટાકા તો મળે જ છે, તો આપણે જાણીએ જ છીએ ને એ ખાવાના જ છીએ. પણ ઋતુ ફળનો વિશેષ મહિમા રહેલો છે. બને તો નિરાહાર રહેવું જોઈએ. નિરાહાર ન થાય તો ફળાહાર કરો. ફળાહાર ના કરે તો દુગ્ધાધાર કરો. દુગ્ધાધાર ન કરી શકો તો પછી પછી મોરૈયો ને બધો શીરો ને શાકભાજી બધું આવે, એ છેલ્લો નંબર લગાવવાનો, પહેલાં નહીં. ઉપવાસ કરવાથી આપણા શરીરની અંદરના જે સ્નાયુઓ હોય છે એ મજબૂત બને છે, આપણું પાચન શક્તિ પણ મજબૂત બને છે અને ઈશ્વરનું સાનિધ્ય પણ પ્રાપ્ત થાય છે. માટે આપણે ઉપવાસ કરવું જોઈએ. તો દર્શક મિત્રો, હરિ અનંત હરિકથા અનંતા, હરિની કથા અનંત છે, એ આપણો વિષય નથી, આપણી શક્તિ નથી કે એને આપણે ગાઈ શકીએ. તો ઓમ નમઃ શિવાય દરેક અમારા દર્શક મિત્રોને અને દરેક અમારા ટીવી ચેનલ જોનારા મિત્રોને દુર્ગાપ્રસાદસિંહના ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ હર.